એ રીતનો અવાજ ને એવું થયું હતું બધું.
હમ શું અવાજ થયો?
આપણે કોઈ ઝાંઝરનો અવાજ, કોઈ જગાડવા આવે એ રીતનું.
હમ આવ્યું તે શું કીધું?
હા, ખાલી જગાડ્યા જ એમ.
જગાડીને જતું રહ્યું.
હા, જતું રહ્યું.
ચમ એટલું જ ચમ આવ્યું?
ખાલી જગાડ.
પછી ફેર
ફેર છે પચાસ ટકા ફેર છે.
ફેર પડ્યો ને, બીજો ટાઈમ આપી દો,
આપી દો. દાદા, હજી ધંધામાં નથી કાંઈ હજી.
આવશે ને ધીમે ધીમે લાગે ને ભાઈ. અત્યારે લગીનમાં તમારું બધું વિખાઈ ગયેલું ચાર દિશામાં પડ્યું હોય તો તમે મને કહો એક જ દીમાં ફ્લેટ ઊભો કરી દો, હું ક્યાંક કરી શકું?
હા ના ના, એ તો બરાબર.
એમાં આ વસ્તુ એવી છે, હું જે બોલ્યો એ તમને જગાડવા આવ્યું.
હા, જગાડવા.
ઝાંઝરનો અવાજ કીધો એટલે અવાજ આવ્યો. લોકો થઈ ગયેલું કે થવાનું છે થોડું કે, અને તમને પચાસ ટકા રાહત છે તો આવશે ધીમે ધીમે.
હા,
હજુ હવા મહિનાનો ટાઈમ આપો, ના બુકિંગ થાય દર્શન કરી જવાના, ફેર પડતો રહેશે. જ્યાં લગીને આપણને મજા આવે ત્યાં લગીને આવો ને તમને એમ થાય કે નથી, જય ભગવાન.
તો પાછું બુકિંગ કરાવવાનું કે
હો ના બુકિંગ શું કામ કરવું હોય? આપણને સારું પડતું હોય દવા આજ આવશે, આમાં કંઈ આવવાનું નથી નવું.
હા જ એટલે હવે કાંઈ છે?
અને હું ચાઈ કશું બેહાડતોય નથી ને હું ચાઈ વળાવતોય નથી.
તો બરાબર
હો જે કરે એ એ જ કરે.
બરાબર.
જાઓ
અને બાપુ.
ત્યાં લાવજો એકવાર જોવું એટલે ખબર પડશે મને. હો જાઓ, નહીં જોવું તો એમ કહું છું
બાપુ અહીંયા દાદા આશરે આવ્યા છે. પહેલાં હુકમમાં મારા વારો આવી ગયો, શ્રદ્ધાનો વિશ્વાસ હતો કે આપણું કામ થઈ જાય.
તો શું જોવાનું છે?
મઠ બાબતનું ઘરમાં કોઈ જાતનું અમે કાંઈ પણ માતાજીનું કાર્ય કરીએ ને આ તો કાંક ને કાંક વિઘન આવી ગયું.
હમ ચમ
કોને ખબર છે?
તો કંઈક આપણે ગુના કર્યા હશે ને માતાજીના.
એ તો કેમ ખબર પડે?
હા,
એ તો કેમ ખબર હોય?
કયા માતાજી પૂજો છો?
સામાન્ય બેસરાજી રાજબેન
બીજા? હમ શું વિઘન આવે?
કાંઈ પણ આમ એ માતાજીનું કાર્ય કરીએ ને એટલે કોઈ જાતનું સફળ ન જાય. તો કાંક ને કાંક બગાડીને હંધા બેઠા છો, એટલે કોઈ જાતનું કામ કહે કે તમે કે માતાજીનું કામ નહીં કરતા, એ કે અહીંયા કે કરશો એટલે એ કે
બધો
આપણે તકલીફ શું હે બોલો.
તકલીફ બધાના ઘરમાં કોઈ જાતનું કાંઈ મેળ જ નથી. હંધે હવ રીતે હવ.
પહેલાં એ હમું કરું ને પછી માતાજીનું પૂછશું કે જોવરાવું જ છે.
હા, જોરાવું છે.
પણ જોરાએ સારું નહીં થાય શું કરશો? જોરાવાનું હારા સારું કરવા જોરાવું હે ને, તો સારું કરવું શું વાંધો હે? હા
આ તો સારું કહેવાય.
હા એમ એક કોઈ વસ્તુ વાહે ભાઈ મેલડી આવેલી છે આવું બતાવ્યું, સમજાય હે? આ દોઢ મહિનાનો તમને ટાઈમ આપું છું. કાલથી અહીંથી ઘરે જાઓ ને તમને ફેર દેખાવાનો ચાલુ થાય અને આ મેલડી કોઈના સપનામાં આવે કે કંઈ કે એટલે મારી પાસે આવો, હું રસ્તો કાઢી દઉં. હો, ત્યાં લગીને કંઈ પાદરું નહીં થાય. જાઓ, જે ઊભું રાખે એનો રસ્તો કરી દઉં. હો.
દિવસે ને દિવસે પરિસ્થિતિ વધારે ડામાડોળ થતી જતી હતી.
હમ
આ સાનિધ્યમાં આવ્યા પછી
રાહત થઈ.
હમ
હવે આમાંથી બહાર કેવી રીતે નીકળવું?
શેમાંથી પણ પણ પરિસ્થિતિ એટલે પરિસ્થિતિનું વર્ણન તો કરો.
આ જે પરિસ્થિતિઓમાં પરિસ્થિતિને વર્ણનમાં એવું છે કે શરૂઆતથી જેમ જેમ બગડતું ગયું, હવે એવું છે કે જેટલા પૈસા હતા એ પૂરા થઈ ગયા અને હવે વ્યાજ કરજનો થઈ ગયો છે ઢગલો.
હમ હમ
અને ધંધો હમણાં અહીંયા આવ્યા પછી માંડ રાગે પડ્યો છે, માંડ રાગે પડતો હવે મને જણાય છે એમ.
કે હવે
શાનો ધંધો કરો?
કોન્ટ્રાક્ટર છું, સિવિલ કોન્ટ્રાક્ટર, બાંધકામનું.
શાના? એટલે મકાનને એવું બનાવો છો?
એ હું છ મહિનાથી અલગ થયો, એક ભાઈની જોડે હતો, ભાઈબંધ જોડે જ, પણ ત્યાં સુધી તો હું દેવાદાર થઈ ગયો.
ક્યાંક પહેલાં પૂછ્યું છે ને,
હા દાદા.
શું કીધું? તોય
કહેવામાં તો બધા અલગ અલગમાં છેલ્લે છેલ્લે જ્યાં જઈને આવ્યા ને દાદા, ત્યાં એવું કીધું કે આને પવન આવ્યો
અલગ કે તમને આ નડે છે.
હમ
અને એવું કીધું કે હું પાંચ આકરીયો છું અને કે તને તો રોડ ઉપર લાઈને જ જંપીશ.
હમ હમ
એ પછી ત્યાં પછી પાછો વિશ્વાસ ના રહ્યો, કારણ કે મુદત ઉપર મુદતને ધક્કા બહુ થતા હતા. કારણ કે હું
પૈસાનો એટલે ઉપયોગ કરવાનો અને બધી રીતે.
દાદા શરૂઆતમાં પેલા મારા બાપુજીને બધા મારા છોકરાની તબિયત ખરાબ થઈ ને ત્યારે બહુ દોડ્યા, ત્યારે અઢળક ભૂવા આવી ગયા ઘરે.
બહુ બધા આવતા હતા ઘરે.
પછી મને વિશ્વાસ પેલો થઈ ગયો ને પછી લગભગ દસ વર્ષ નીકળી ગયા વચ્ચે.
આ તમારું લોકેશન આમ ખંભાત બાજુ કેમ લઈ જાય મને? એ એનો મને વાંધો ને, પણ એન પા કંઈ કામ કરવા જેલા છો?
ખંભાત એક જ વખત ગયો તો મારી પડોશમાં જે છોકરો છે ને એના લગ્નમાં ગયો તો હું.
કાળા લુગડાવાળા કોઈ સાધુ આવતા તમારે અહીંયા? સાધુ કે ભગત?
બ્રાહ્મણ હતા એક, બ્રાહ્મણ હતા એક, લગભગ પચીસ ત્રીસ વર્ષ જેવું થયું.
હમ બોલો,
એ
મારા બાપુજીને અવારનવાર મળતા
ઘરે આવતા
ઘરે. હા,
કંઈક આપીને ગયા ને વસ્તુ.
એ હમણાં નથી આપી, પણ એમની જોડે એ સારું હતું.
શું આપ્યું તું?
એ એક વાદી હતા ને, વાદી જ્યારે ત્યાં આવે વેજલપુર, અમારું જૂનું મકાન એક વેજલપુર હતું, ત્યાં એ વાદી મારા બાપુજીને મળીને જતા ને એણે કંઈક એક બે વસ્તુ કંઈક આપી હતી એમને સાચવવા માટે કે આ રાખો તમારે સારું થશે.
હમ હમ
પણ કશું સારું થયું નહીં. એ બે ત્રણ ભુવાઓ જોવામાં આવ્યું.
તમારા દીકરા દીકરી શું કરે?
બે દીકરા છે, બાજુમાં બેઠા છે. મોટો દીકરો છે ને એની અપાર શ્રદ્ધાથી જ દાદા નંબર લાગ્યો છે ને એણે જ મને અહીંયા વાળ્યો કે તમે ક્યાંય ના જશો પપ્પા, તમે ભોળા જ જાઓ, ત્યાં જ આપણું ઠેકાણું પડશે.
એના તમારા કે
કેટલી ઉંમરના છે?
કોલેજ કરે છે બે.
વીસ વર્ષનો નાનો અઢાર વર્ષનો.
બોલાવી લો ને બે મિનિટ. મને દોઢ મહિનાનો ટાઈમ આપો.
એ આમાં માનતા નહોતા ભુવામાં, પણ મારા એક કાકા છે ને ત્રીજા નંબરના, એને થોડા મગજના તકલીફ હતી, તો બીજા નંબરના કાકાએ છે ને
પછી કોઈ તમારે અહીંયા ચોટલી રાખતો
અત્યાર રાખે છે, પહેલાં રાખતો નહીં, અત્યારે રાખે છે,
જે બી મારામાં તો આવે એ મારે બોલવાનું.
અત્યારે રાખે છે, બરાબર. સામે મળે બોલવાનું, પણ પાછળથી આમ છે.
પાછળ બહુ
વારંવાર તમારે બેમાંથી કોઈને ઉલટીઓ થતી હોય પહેલાં ઉલટી
ઉલટી મને થતી પેલા એપેન્ડિક્સનો દુખાવો, કમળો બધું થતી ત્યારે બહુ ઉલટી થતી.
એ બે માળનું મકાન મફતમાં દેશે.
થોડું અઘરું છે, વાર લાગી જશે, કારણ કે બધી ઓપરેશન કરતા આવડતું નહોતું ને એ બધાએ તમને કાપા મૂકીને મૂક્યા છે. હવે મારે તમને પીડાય ના થાય ને મટાડવાનું એવું છે.
એ વાંધો નહીં દાદા, મટી જાય એટલું આપણે તો જોઈએ.
મટવું જોઈએ દાદા, શ્રદ્ધા છે દાદા.
દેણામાંથી બહાર નીકળે. અત્યારે ચારે બાજુથી લાવ દેવું બહુ થઈ ગયું છે,
એ તો બેન કાલ છોકરા મોટા થશે ભરાઈ જશે.
પણ માંગવાવાળા ખમવા જોઈએ ને એમ કે આપણે આપી જ દેવું છે, ડબલના ચાર ગણા થઈ જાય ને તોય કમાઈને જ દઈ દેવું છે દાદા.
બહુ પ્રેશર છે બધાયને.
તમારે એટલે તમે કોઈના અંડરમાં કામ કરતા હતા કે તમારી પાસે ડિગ્રી છે?
પેલા અંડરમાં કામ કરતો હતો, પેલા અંડરમાં કામ કરતો હતો.
તમારી પાસે ડિગ્રી છે એમ પૂછું છું,
ના, ડિગ્રી નથી, હું શીખ્યો એની પાસેથી,
પણ વેલિડ નથી ને.
વેલિડ નથી. સિવિલ એન્જિનિયર આને ભણાવું છું દાદા, પણ પૈસા માટે થઈને એને એક વર્ષ મેં મોડો બેસાડ્યો.
ફી નથી એટલે પાંચ.
થયેલા એડમિશન નતું લેવાનું પૈસાનું.
એ છોકરાને એડમિશન નહોતું લેવાનું પૈસા માટે થઈ. અને જેને પૈસા દેવાના હતા ને એણે અઢી લાખ રૂપિયા પગાર મારો તેર મહિના ના કર્યો.
કેમ?
નથી પૈસા, નથી પૈસા, ત્રીસ હજાર પગાર એમ કરીને અઢી લાખ રૂપિયા ભેગા થયા ત્યાં સુધી હું ખમ્યો.
નથી દેવા નથી દેવા. એટલે
મેં વ્યાજે લઈ લઈને જ મારું ઘર ચલાવ્યું.
એટલે છોકરાને ફી ભરવાની.
તે અત્યારે કેટલો કરજો થઈ ગયો તમારે?
લગભગ બાર તેર લાખ સુધી પહોંચી ગયું.
તો એમાં હું
જેને દેવાનો આપણે વાયદા કર્યા હોય કે ભાઈ છ મહિના, બાર મહિના, બે મહિના, તો એ તો ટાણે ઊભા રહી જાય ને.
ધંધામાં ક્યાંય સેટ થતું નથી.
અને કોઈ આપણા ઘરે આવીને દરવાજો ના ખખડાવે ને એટલે બીજાની પાસેથી વ્યાજે લઈને
પણ એ તો ચકેડામાં ફસતા જાઓ ને તમે કહો.
પેલાનું મોઢું કર્યું. હા, એમ જ થતું હતું.
ભણાવો એને હોય એને શું કરવા બગાડવું છે કહો.
પૈસા માટે બગડ્યું છે.
કેટલો ખર્ચો થાય ભણવાનો?
આની ફી વધારે, આને તો ઓછી છે એટલે
હા, પણ એનો કેટલોક થાય એમ કહો. તમને રાહતે મળતી છે ને, સ્કોલરશીપ તો મળે ને?
હા,
એ હું વાપરી ગયો, કહું છું ને, એ હું વાપરી ગયો.
એ અમે વાપરી ગયો, ખાતામાં આવી ગયા ને તો ઉપાડીને ઇમરજન્સી હતી.
દેવાય ગયું.
આણે બે મહિના નોકરી કરીને દાદા એના પૈસા હું વાપરી ગયો.
અત્યારે ભણો ને નોકરી કરો બે જોડે.
હા, ભણે છે બે.
નોકરી હેમાં કરો? લાયસન્સ છે તમારા પાસે? કોઈ સિકોતરમાં એ જેલા હો?
કોણી એટલે
ના ના, સિકોતર.
સિકોતરમાં
હા,
ક્યાં
મેં એક કામ રાખ્યું હતું ને, ભુવાજી હતા ને, તો એની જોડે હું ત્યાં ગયો હતો.
એ સિકોતરમાં એના ભુવા હતા.
એ સિકોતર ના ભુવા હતા.
પછી ત્યાં મને લઈને જતા પણ અડધેથી પાછા વળ્યા છે, હું થયું ને તો ના જવાયું.
કાઢશે દાદા રસ્તો, જાઓ.
એટલે નાળિયેર ઘરમાં બેહાડું છે.
અને
એક જે મારા દાદી હતા ને, મારા પપ્પાના મા, એમને ક્યારેક પવન આવતો, એ ગુજરી ગયા. એમની પાસે શું વસ્તુ હતી એ ખબર.
અત્યારે આપણે પવનમાંય નથી જવું, પેલા ભાઈ શું આપીને જાય એમાંય નથી જવું, એ બધું હું જાણું છું ને મેં જાણી લીધું.
હા, બસ એટલે એ મારો
અત્યારે તમને જે તકલીફ છે એનો મલમ લગાવો અને ક્યાંય ભટકવાની જરૂર નથી, આને પકડી રાખો.
નાળિયેર પાણી હવે ક્યાંય નહીં જતા અમે તો આઠ નવ મહિનાથી અહીંયા જ આવીશ.
હવે ક્યાંય નહીં ભટકે, સાચો માર્ગ, સીધો માર્ગ મળી ગયો.
કારણ કે બધે લોભામણી સ્કીમો સ્કીમો આપે છે, અંદર ઉતારીને પછી દોરડા ખેંચી લેવામાં આવે છે.
આ એક મહિનો જુઓ કેમનું રિઝલ્ટ આવે છે, આપણે આગળ હાલવી. હો, જાઓ.